એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
એ માવ 2 રૂપિયા જે મારા ગલ્લા જવું છે.
20 રૂપિયા જ છે મારા પાસે, એ દહીણું દળાવવાનું હોય. એ રે ચૂપચાપ.
લાગા માં 2 રૂપિયા ચાલ લે અંદરથી ઘરમાંથી ગોદામ
સહેલા બાના 10 રૂપિયા લઈ આવું તે કીધું તો ખરા કે 20 રૂપિયા પડે છે, એ દહીણું દળાવવાનું છે. કોઈ ઘર આગળ ઝાડ છે પૈસાનું? ખંચેરી ખંચેરી નાલી દઈએ તમને.
તે 5 રૂપિયા 5 રૂપિયા.
શું કરો લતાબુન?
આવો ભૂરીમાં બેહો.
અને આ તો મારે ઠૂ થઈને બેઠા છે.
પૈસા લેવા છે. આ ઝાડ ખરું કે મારા ઘર આગળ તે ખંચેરી ખંચેરી નાલી દઈએ. રોજ હવાર પણ 10 રૂપિયા આલો ને 5 રૂપિયા આલો ને.
પૈસા પૈસા ના આલવાના પણ.
ગલ્લાવાળાનો ઘર ભરે છે બોલો.
અને હું ખાતર ઉપર બેઠો છું.
ઓ ખાતર એ પોણી વાળ્યો કે મારા ડોહે તો કોઈ નાખી દે આટલું.
હવે ચો લગી ડોહાન બાપડાને ખેતરમાં મજૂરી કરાય જાય
તમને લાગે આ નંગ અમાર કોમ કરે એવો હોય?
કરે ને, પણ અવડાઈ vaghubha એમ કે થાકી જશે, એના કરતા ના મોકલો તો સારું બાપડા ખેતરમાં.
કોણ કરશે તણ કયો? હું ઘરનું કરું, ઈરા ખેતરનું કરે.
તે તમારે જમાઈ બમાઈ આવે એમ નહીં?
સમજે આવે. આમાં જમે તો કોઈ આવે એવા નહીં. સોળી આવે બિચારી, જ્યારે ત્યારે આવવાના તમારે સોળી એકલી આવે. એટલે એમાં તો કોઈ ભલી વાર જ નહીં, વાત જ કર્યા જેવી નહીં.
તારા અમારે જમાઈ ના હારા કહેવાય. અમારે અહીંયા હેતરનું કામ કરાવી અને પછી પાછા ઈવાને ઘેરે હેતરનું કામ કરવા જાય અને સવારે વહેલા પાછા વહેલા આવતા રે.
કોણ
તમારા ઘરનું બધું કામ કરી દે.
બધું કામ કરે અમારે તો જમાઈ તાર.
હારો નસીબ તમારો ને તમારા સોળીના તો હારા જમાઈ મળે. આમાં તો પથરા જેવો જમાઈ છે.
ભૂલવા કોણ?
અમારે જય જી દીવો લઈને ગોતવા જઈએ ને તો એવા જમાઈ ના મળે અમારે તો.
અમાર તો શીખર જમાઈ વધવા જતા દીવો ઓલવાઈ ગયો તો હું તો પેલા જેવા ભોડાવાળો જમાઈ વધ્યો છે અમાર ડોહાઈ. મને તો જરાય નહીં ગમતો. હું તો ના પાડતી હતી કે હારું છે જમીન ને ઘર બાર ને બધું હારું. ઘર બાર ને શું કરવાનું? જમીન હોય થોડી ખાવા ના હોય તો
સાચી વાત. તે તારા જમાઈને કોમ કરાવવું હોય તો એક દવા આલું, ખેતરનું બેતરનું બધું કોમ કરશે એ રહ્યા. તું કે ને અહીંયા બેસી જા જમે તો બેસી જાય.
એવી કોઈ દવા
મારા જોડે દવા, ખાલી પોણી નાખીને પાઈ દેવાની.
આ તે લેતા આવજો, કહેતા નહીં કોઈ પાછા.
ખેડે બોધેલી જ છે, હું તો રાખું જ છું જોડે. કોકના
દાદા ડોમરા પેલા ટીવી બંધ કરતા ઘરમાં તું ચાલુ મૂકીને આવ્યો તે.
કોકના જરૂર પડે ને તો હું દવા આલી જ દઉં.
માં તો ચોપલો કહી દે
ના ના,
શું કરવાનું ત્યાં દવા.
આરી પોણી નાખવાની ગ્લાસમાં અને આલ દેવાની જમાઈને.
હા વગાડી પછી
હવ તાર ફટાફટ બધું કામ થાય. ખેતરનું પોણી બોણી જે વાળવું હોય, ખાતર ને બાતર પૂંખવું હોય, બધું
હું આદેશ કર્યો એ બધું કામ થાય.
બધું. હંતા દે હંતા દે.
વાઘભાઈ,
હા ભાઈ, તમારે તો કોઈ બાબુલાલ કોમ બતાવતા જ નહીં.
હા,
નવળો નવળો ઓછો ખોદાડો.
અમાર તો કોમ થઈ ગયું કમ્પ્લીટ. અમાર જમાઈ કરે છે ને.
બિચારો બે હવા આવ્યો હોય 2-5 મિનિટ તે તમે વળી.
પેલું પોણી વાળા હતા એ ખાતર નાખવાનું છે.
હા, ખાતર
ઉપરા લે. હોવે,
લે બાબા.
ખાતર તો બળક દો. હા, પછી વાળીશું ખાતર, પછી નાખીશું ને પોણી બોણી પછી રાખો કે આપણે સોણીને ઘેર જતા આવીએ ટાઈમ સાથે.
માં, હું નખે તમે ખાતા.
હા, ડોબરો જશે લે, સૌથી સારું.
હો,
પણ શું નવરાઈ છે?
નવરાઈ તો કાઢવી પડે તો ડોબરા બે ચાર પાડીએ તું જોજે ને, આપણે તો આવતા રહીએ કલાકમાં પાછો.
હવે ઉપર ના છે,
અલ્યા પણ નહીં ફાવાય ને ખાતર નાખતા.
શીખવાડવું પડે છોકરાને તક.
હવે જાઓ કઈ ઈવન છોડી યાદ આવી છે તે મળી આવો, ભેગા થઈ આવો હાહરી.
ઉપર જા.
આ તું જોઈ કરજે ઓ ભાઈ,
છોડીના હાહરી એમ કહું છો પાછી.
હા
હા હા,
સપટી સપટી ખાતર નાખજે અને આખા ખેતરમાં પકડવાનું છે.
કોમ તો કરશે કે દવા
હા હા, ડોલ લઈ જતા
કમ્પ્લીટ. ખાલી તમે
લેડો ડોહા.
ઉપર.
હા, હેડ ને જતા આઈએ છે ઉપરાવાનું.
એ આવજો લતા તમે.
હા લે,
મામા મોટું બાજી.
લાઈટ આવે છે 10 વાગે.
હા
ખાતર નાખી દે, પૂરું કરી દેજે.
હા, એ બધું પડાવી દે.
એ તો શીખાય એમ કરીને કોમ બતાવીએ તો ન ઘેર બેઠો બેઠો કોમ ચોર થઈ જા.
મોટું ઓ એ પાછળ.
અને કુપાલ
ઘેર આવીને મરચું રોટલો ખાઈ લેજે, પેલો પડ્યો છે તમારે મોડું થાય તો.
બરાબર, લે આવ્યો, લાવ ડોલ ડોલ.
બોલા
કમ્પ્લીટ નાખી દેજે ખાતર.
હા, નાખી દો.
લે બારમાં કરજે. તું એ છો કોમ ખોલું છે, કોમના ટાઈમ.
થોડી તારી યાદ આવ્યો તો બેસી રહેવાનું હોય, કોમ તો આખી જિંદગી થા. લે હેડો, ગૌ તો પડે એ તો તપાડવાના જ છે. હેડો,
હા, આવો ને આવો.
સો વળી સંબંધ કરવા જવું. હેડો, સંબંધ થઈ ગયેલા જ છે.
હવારની જઈ હતી ને અમે વળતી થઈ છે, ખબર જ નહીં પડતી.
વાંધો નહીં, નાખો નાખો તાર.
એ તો નોક્ષી નોક્ષી, એ તો ચાર આખા ગામની પંચાયત કરે છે. ચાર નોખો ઓમ કરો ને
તમે એમાં હું કરવા બૂમો પાડો છો, હું એમ કહું છું.
ખબર નહીં પડતી. 12 વાગ્યા, આપણે રોજવાનો ટાઈમ થયો, લોકોના ઘર ઘરમાં નીકળી પડી છે. તે
ચોય જઈ નથી આ મંગુમાં કે બે એટલે બે રહી ઘડીક વાર.
મંગુમાં બે તો કાલ બેઠો છો, હું આખો દા બેહવાનું હોય.
પછી ચંચીમાં ભેગા થયા. મેં કીધું યાર 5 મિનિટ બે ઉતાર તમાર જોડે.
એ ચંચીમાં મંગુમાં બધો નવરો હોય, આપણે ટાઈમ જોવાનો હોય કે રોજ.
ડોહા હું ચાંદની આવી જાય પણ લતાબુન કે બેહો 5 મિનિટ, પછી હું લતાબુન જોડે બેહી.
એ બધી નવરી છે, તને ખબર ના પડે. અમાય અમાય વાત અમાય તો લોકોના ઘેર જોઈ છે ને, કોક દાડો કજ્જા લાય, કોકના ઘેર કોકને બહેરું આદમી બે લડશી તો કે આ ભૂરીમાં આવ્યો હતો, કોકના છોકરાની વહુ નાહી જાય તો કે ભૂરીમાં આવ્યો હતો, કોક કોણ ભર્યા છે. અરે કોકના ઘેર જવાનું બંધ કર, ખબર પડતી નહીં.
એવું બધું ના હોય ગયડા, તને ખબર ના પડે.
ના, અમને તો ખબર જ નહીં પડતી હોય, બસ તને જ ખબર પડે છે. આ ઘર ગણવાનું ચાલુ કર્યું, હવા નીકળી પડે છે, ઉઠે એવી ખબર જ નહીં પડે કે ભાઈ આટલા વાગે રોધવાનો ટાઈમ થયો.
શું હેડ્યો લે?
ગામમાં આવો ઓટો મારી.
શમ એ સોય જવા નહીં, એ તાર બાયડી તાર માં બે જણો ગુંદ લઈને ગયો છું પેલા પલ્યાન છોકરો રમાડવા. ચાર પૂરો કરવાનો છે.
હા આવો. હા લંબી જાવ, તમે કરી દેજો ચાર પૂરો.
હું શું જવું લે ચાર પૂરો કરવા? ઘેર કોણ વાર રાખીએ પછી?
તમે આવો, અડધો કલાકમાં જાવ.
નહીં આપવું, સોનું મોનું જા, એ ચાર પૂરો કરવા જા. અલે હમણાં પાડી દઈએ હમણાં હોય બેસ નકા.
ચાર પૂરો કરવાની જવાનું.
ઓવા ચાર પૂરો કરવા જા. અને વાભળ તા હારી પેલા અભનસરથી જવાનો છું કે?
હા, હું તો ચોય જવાનું નહીં, હવાનું કોણ જાય?
ચમ
ભલું કરજો માતાજી, હું નહીં જવાનું.
એટલે જવું પર નવો નવો પહેણ્યો છું.
હાલ તમે કે ભેંસ પાઈ દે, ચાર નાખી દે.
હાલ નહીં લે, હાલ નહીં, હજી તો ચાર દાડા શેરી જવાનું છે. હાલ થોડું જવાનું છે, પણ જવાનો છું એમ કઉ છું.
ચાર ના તો ભેંસોનું કોણ કરે ભાઈ?
એટલે ભેંસોની એટલી કે તાર માને આવતો રહી ગમણો વધનાર. એટલે ચાર દાડા ચેરી જવાનું હો.
ચાર દાડા પછી.
ઓ ચાર દાડા શેરી જવાનું. બાબુજી આવો આવો
આવો.
હા હા, મજામાં જમાઈ?
આવો વેવણ આવો.
આવો
તઈ તો ફોન બોન ના કર્યો, ઘેરે કોઈ નહીં.
હું જતો તો ખેતરમાં પાણી ના વાળવાનું હતું, ખાતર નાખવાનું હતું, ત્યાં એક સુઈ કે ઓટો મારતા શું થઈ દે.
હા હા, એ બે જણા અમાર કુટુંબમાં અમારો પલ્યો ખરો કા, એને છોકરો છે તે ગુણ લઈ ગયો.
ઓવે એવું છે.
ઓહો, તે ફોન કર્યો તો ખાવા બાવાનું એ અમે શીખર કેટલા વાગે આવું એ
ના ખાવ ભાઈ.
લો. આવો.
હા તો હા, હું ના
ફોન કરાય ને તાર રાતે કીધું હોત તો.
ઓને અચાનક ઊભું કર્યું બધું.
હા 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 હા, કોમે આવ્યા તા કોઈ ને
ભેગા થવા જ આયા હતા.
ભેગા થવા ખાલી તો રાત વાવરો, રાત વાવરો.
તે
ના રાત્રે નહીં આવ્યું.
લાવ બસ,
લે લાવજે.
લાવ નવું ભરી આલું. તમારે એઠું ચા પીશે?
ના ના, માર તો ખાલી ઘૂંટો જ પીવો.
લાવ નવું ભરી આલું. ના ના વેવાઈ, લાવ નવું ભરી આલું.
પીવા દે.
એઠું આપણું કોણ ચા પીવા?
એ તો હવે ચાલે, ઘૂંટો જ છે. તમે તો મોઢા મોઢીને પીધું હોય.
ના પીવા દે.
લે તાર પીવો જ.
ઈરા કમાન ચાલુ છે.
ઓહો ચાલુ.
એ જાય છે બે દાડા જાય ને બે દાડા ઘેર એના ખેતરનું કામ હોય ને.
ઓહો ટાઈમ છે, નોકરી ધંધો કરજો.
હું કહું ડોહા, થોડી હાજર ના દેડે તો આપણે ઘેર જઈએ.
હા
આપણે પેલું તમારે ખાતર નાખવાનું નહીં,
આયા છે તો ભેગા થઈ જઈએ ને હવે.
એ તો હોજ પડશે. એમને હોજ સુધી ચો બેહી રહીશું? પેલો ડોમરો આપણો રમણ ભમણ કરી નાખશે ખેતરમાં.
અને ચાલ આવશે રહ્યો,
હા
ચાલ આવશે.
તે ભાઈ
કોણ આવે?
આ માર સોળી ચાલ આવશે કીધું.
એ બે દા સીડી આપશે.
રમાડવામાં એટલું બધું રહેશે?
લ્યો તમે બે હા હેડો, અમે નીકળીએ.
લે.
હા બાપા, હા આવજો.
લે.
ના આવજો તમે, થોડી આવત પછી આવો બે જણા તા.
ગમમાં છે?
ના, તમા અંગાત આવું.
હા,
એ બાપા, તો એ તમે પેલું પાણી વાળવાનું છે ને?
બાપુજી ખાતર નાખવાનું છે અને ઈવાને પાણી વાળવાનું.
અરે ભાઈ, તે પેલા તમારું કામ પૂરું કરો, અમારું તો ચાલશે. અમે તો બે જણા છીએ, કરે જવું કામકાજ.
ના, પેલું તમારું એ ભાઈ, પેલું તમારું કામ થશે પછી મારું કામ થશે.
ના ના, અમારું તો બે હો સુધી હેડો. અરે તમે રો એકણ.
ના, પેલું તમારું કામ થશે. હેડ.
એ બાપા, તો એ તમે નાખવાનું નહીં પેલું ખાતર, હેડો કો.
ના, યા બુઝા
ફોન જ પેલું ખાતર કોણ નાખશે?
એ તું કરજે. ચાલો બે ભાઈ,
એ ભાઈ આવા પેલા જ નતા છે, આવા હંગા થઈ ગયા છે.
પડે પડે
કોઈ વાજુ છે, પડ્યા તા?
ચોય પડે નહીં. હંગાત આવું છું.
હે ભાઈ,
એ બાપા, હેડો કો.
તો જવાય, હાચવજો તને તબિયત પાણી.
એ હા,
શું છે?
પાણી વાળવાનું નહીં,
વાળ
હું મારું.
ઓવો લે.
એ બાપા,
હા લ્યો હેડો, તાર બીજું શું કરીએ? હેલો.
જો તાન જો.
બે ભાઈ, હું તમારે ઘેર બધું કામ કર્યો. કચરો વાળે, વાસણ ગહી, કોયલા ભરે, ભેંસો નવરાય, ચાર વાઢવા જે બધું કામ કરે. મોમાં મારો ઘેર નહીં જવું પાછો, કદી નહીં જવું.
હા, શું કરો
મારા ઘેર પાછો હું નહીં જઉં, કદી નહીં જઉં.
ડોશી? એ ભાઈ શું થયું છે? પહેલા તો આવા નતા, કોઈનું કઈ કરી નાખ્યું છે કુ?
મને ખબર, હું તમારા હંગાત હંગાત નહીં.
એટલે હેડ
એમના ઘેરે કોઈ નહીં ડોહા.
એવા ઘેર કોઈને, એટલે તો કહું છું.
તમારા પગ દબાવ,
ના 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 ના
થાક લાવી માથું દબાવ, માથું ચડ્યું હોય તો.
ના ના,
હું બધું કામ કરી, તમે જેટલું કહેવો ને એટલું કરે. મારે ઘેર નહીં જવું કદી.
એ ભાઈ બાયો તો નહીં થઈ ગયા?
બોલો છો તમે એ વય થાય, હેડો.
આવું બેહો, ગોદડું આપજે, ગોદડું લાય.
હલો,
એ ભાઈ શું કરો છો? આ બધું વારવાનું આ કોક જોહત મારી આબરૂ ધલાવજો.
સબ કહેતે હૈ તુને મેરા દિલ દે દિયા.
લે ભાઈ પછાજી, આ તમારે ના વળાય. શું થયું ડોશી? કોઈ સમજણ પડતી નહીં.
મને ખબર.
ડોમો આવું પેલી ભેંસો પૈનો.
એ ભાઈ, જમવામાં શું બનાવું?
હા,
ભાખરી બનાવું, રોટલો બનાવું, રોટલી બનાવું?
આ સા ડોશી અમારે સ બનાવશે વેવન તમારો.
હું બનાય વેવાઈ
ના, વેવણ હું બનાવી દઉં, હું બનાવી દઉં.
તમારે ના બનાવાય, કોઈ ખબર છે ને વાતો.
તમારે મને નવરું નહીં મેળવાનું, કોમ બતાય બતાય કર. શું કરવાનું? વાહણ ગાવાનું.
ભાઈ, એ બધું હું કરી દે બૈરાન કોમ.
લોટ ચો પડ્યો? હું બનાવી દઉં રોટલી.
અરે વેવાઈ, શું થયું છે?
મને નહીં ખબર, હું આવું ભેંસો પૈ.
બેસો પાતા ફટાફટ.
ગેસનો બાટલો પટી ગયો સર?
પતી ગયો છે બેહો દે.
તો બાણે લઈ આવું,
લોચો છે.
અરે બહાર નહીં લાવો, એમ કરો, આ બે દહીંનું સાફ કરો એમ થોડું.
હું લઈ આવું.
લ્યો, આ દોણા સાફ કરો, લ્યો.
રેડું રોટલા જાણા બનાવશો?
એ પણ બનાવીએ, લ્યો. ના એ છે એટલા પડ્યું કે ના કામ કરાય. શું થયું છે? ફળી ગયું છે કશી કર.
એ ભૂરીમાં, એ ભૂરીમાં, આમાં તો બધું અવળું બફાઈ ગયું છે, બધું અવળું રમણ ભમણ થઈ ગયું.
પણ તને દવા તો આલી હતી મેં.
તમે દવા આપી હતી, અમે જ્યો તો છોડીને હાહરી
હા, તે જમાઈને ના પાઈ દેવાય તાર.
જમાઈને પીવરાવવા માટે મેં લોટામ કાઢી દવા નાખીએ ખરા.
તો લોટો આલી દેવા તો પીવાય ઈવન.
વાપરો તો ખરા, વેવાઈ પી ગયા.
વેવાઈ પીજ્યા.
હવે હવે પી છે ને અમારા હંગાત હંગાત આયા ઘેર, એ ઘડીકમાં કચરો વાળે છે ને ઘડીકમાં દહીણું કરવા બે જાય ને ઘડીકમાં કે લાવ હું રોટલીઓ બનાવી દઉં. એ ભાઈ કોમ કરે સારું લાગે, વસ્તી જોવા ચડશે. તમે મને એવી દવા લો કે જેનાથી આ બધું વશીકરણ પાછું નીકળી જાય. સારી દવા લો કે આ બધું હરખું થઈ જાય.
પણ એ બી સાચું કહું લતા, એ વશીકરણની દવા માર જોડે નહીં, આયરે દવા માર જોડે હતી.
તમે વશીકરણ જે કરાવરાયું છે ને એનું પાછું જતું રહે એવી દવા લો.
હા, પણ એની દવા નહીં ખબર ની મને. આ ઓની ખબર હતી પણ પેલી દવાની નહીં ખબર.
મને ખબર હતી, મને ખબર હતી. આ લોકોના ઘેર તું બી હવા જતી હતી ને, લાઈન ઘરમાં ડખો લાઈન મેલ્યો ને. હે, આ કઈ નહીં તું આ બધું શીખી હતી? હે, આ કોમન ટુમન કઈ તું શીખી? હે,
આ ભૂરી મામા ઘેર આયા હતા ને તે બાઉ કાકા એવું કહેતા હતા કે આ દવા પીવાથી પીવરાવાથી જમાઈ વશમાં થઈ જાય ને ઘરનું બધું કામ કરશે. આ તમારે જમાઈ એટલા માટે જ બધું કામ કરે.
મને તો સમય પાઈ તમને ખબર પડે કે તમે હજી ખાસતો નહીં, મને ખબર છે. અમુ જઈ વાઘુજીને કહું
ના ડોહા,
એ ના, એ ના બાબુ કાકા, અમાર ડોહા ના કહેતા, તો બાપા મારશે મન.
ના કે આવું જ છે વાઘુજીને.
આ બાબુ કાકા સમજો તો
રવા દો કા ખાલી દોડકા તું એ તે.
હું દોડાવણ પેલા મારશે મન.
કાંઠે અમે પાણી ભરવા ગયા તા, પેલા વેવઈએ કોકરી મારી. વેવાઈ,
અલ્યા, આ ઉકા આબરૂ કાઢો છો વેવાઈ, ઉકા આબરૂ કાઢો છો. કોક જોવાન તો મને ત્યાં વેવાઈને કોમ કરાવું છે. અને આ બેરું બેરું ફોડી નાખે.
બેરું ઉતરાવો,
તમારે શું થયું છે મને કયો, ખબર પડે વાતની.
બેરું ઉતરાવો ને વેવાઈ.
બેરું બેરું ઉતરાવ, હું બેરું ઉતરાવ નાહી જા ભૂઈ. બેરું બેરું ના ના,
ઓહો, આવું છે વાઘુજી, આવું છે.
અરે આ બાબુલાલ, હું કહું હવે, હું તો હેરાન થઈ ગયો છું યાર. અને હંગાત થઈ ગયા છે ને, કોમ કર કર કરું છું, કોમ સમજણ નહીં પડતી છે. હું થયું છે?
વાઘુજી, એક વાત કરું તમારે? આ તમારી ડોશી હે ને, એને હું આવવાને કોઈ કોમન ટુમન કર્યું છે.
હા
હા, કોમન ટુમન કરેલું છે. તમારા ડોશીનું કોમ છે.
ડોહા, વાપરો પેલા મારી વાત, પેલા મારી વાત વાપરો,
આ હું નાટક કર્યો છે તમે? હું પૈ દીધું છે, હું ખબરાઈ દીધું છે?
મારી વાત વાપરો પેલા. હું તો નથી જોડતી આ બધા કોમન ટોમન વિશે. આ ભૂરી માએ મને આલ્યું તું એરું પડીકું. મને કીધું તો પાવડર હતો કે જમાઈ માટે આલ્યો તો કે જમાઈને પાછે તો જમાઈ ઘરે આવીને કોમ કરશે. તો હું ના નથી પાડતી વેવાઈને કે ના પીશો, વેવાઈ પીજે એમાં. આ ભૂરી માનો વોક છે.
બાબુલાલ જો,
દાદા મારો ઠોકો મરી જાય તો બીજી લાવી ગયું. ઠોકો દાદા.
મને થાક લાગ્યો, હું ભેંસો પૈને આવું.
આ જોજો શું કરવાનું મારે કયો હવે.
આ બધું કોમન ટુમન કરી છે ને, એમાં આ બધી દશા આવી છે.
આ મારા ઘરમાં ઝઘડો ગલાઈને મેલ્યો કે ના મેલ્યો?
મેલ્યો તો મારો હો મરી જતી, મારી છુટ્ટી છે જો મારો.
સ્ત્રી ઉપર હાથ ઉપર હાલમાં પુરુષ હોત તો હાલ રોડીઓ વેડી નાખો. હવે આનું હોશ કરવા માટે શું કરવું પડશે કયો?
કયો
એ તો મને ખબર નહીં શું કરવું પડે.
તો નતું આવડતું તારે હું કા બધું કર્યું છે? કોમન ટુમન
ભૂરીમાં, અરે વશીકરણ જાય છે એટલા દિવસમાં?
હા, એ તો ના જાય, એને કોક કરવું પડે એમ કે છે, પણ એ તો હું ભૂલી ગઈ, મારા માએ શીખડાયું જ નહીં એ રહ્યું.
હવે કરો ઘેર ભેગા થઈ જાઓ હેડો.
આખી જિંદગી વેવાઈ આપણા ઘેર રહે છે અને આવો કોમ કરશે?
એ તો જોઈએ છીએ હવે.
આખોમાં હો કરતા કોમ. હેડ ઘેર.
કોક કરતા.
સામેલ મગજ પંપ કરે.
પેલી પાડીએ પાણી નહીં પીધું.
હે લાવજો વેવાઈ, હું પીવરાય લાવ ચા મેલવો છો મારા પૈસા.
હા, હું ચા મૂક.
હું મેલું છું આવા.
ના, તમે બેસો વેવાણ, હું ચા મૂકી દઉં.
હવે શું કરવાનું બોલો, શું કરવાનું? માર તો આ ઘેર બહુ ઘણું પેઠ્યું છે. આ જો આ મિત્ર શું છે, આ હું કરવા જઈતી છે કે હું કરીને આવી છે, પોણી પાઈને આવી છે વે ભાઈ ને. ના ના, બીજો પાર્ટ જોવો હોય ને તો અવશ્ય 150 પૂરી કોમેન્ટો કરજો. 150ની ઉપર કોમેન્ટ આવશે ને તો અવશ્ય એનો ભાગ બનાવશું બનાવશું બનાવશું. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.